Ahmedabad મ્યુનિસિપલ corporation ના નવયુક્ત પ્રભારી rajni patel, Ahmedavad શહેર ભાજપ સંગઠનના પ્રભારી, corporation ના હોદ્દેદારો, ચેરમેન, ડેપ્યુટી ચેરમેન તેમજ કાઉન્સિલરો સાથે પરિચય બેઠક શરૂ થઈ હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ corporation ના પૂર્વ પ્રભારી ધર્મેન્દ્રભાઈ શાહને હોદ્દા પરથી દૂર કરવા બાદ પ્રથમ વખત પૂર્વ ગૃહમંત્રી તેમજ અમદાવાદ મ્યુનિસિપલ corporation ના પ્રભારી રજનીભાઈ પટેલે સ્થાનિક હોદ્દેદારો તેમજ કાઉન્સિલરો સાથે પરિચય બેઠક શરૂ થઈ હતી. અમદાવાદ મ્યુનિસિપલ corporation danapitha કચેરીના ચાર વાગે પરિચય બેઠક શરૂ થઈ હતી. પ્રભારીની પરિચય બેઠકમાં અમુક councilor ગેરહાજર રહ્યા હતા. ગેરહાજર councilor અંગે સવાલો ઊભા થયા રહ્યા છે. ભાજપ સંગઠન દ્વારા ગેરહાજર councilor અંગે જવાબ માંગી શકે છે.
આજે મહાનગરપાલિકામાં બધા જ કોર્પોરેટર મિત્રો સાથે માનનીય મેયરશ્રી અને માનનીય અમારા મહાનગરના પાર્ટીના અધ્યક્ષશ્રી અને પ્રભારીશ્રી સાથે એક બેઠક કોર્પોરેટરશ્રીઓ સાથે કરવાનું નક્કી થયું. એ પ્રકારે બેઠક થઈ છે. સૌની સાથે આવનારા સમયમાં સાથે મળીને વિકાસના જે corporation ના કામો છે એ ખૂબ સુંદર રીતે થાય અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી માટે પણ વોર્ડમાં સંકલનથી સૌ આગળ વધે એ પ્રકારની સામાન્ય ચર્ચાઓ આજે થઈ છે અને સૌ સાથે મળીને એ દિશામાં આગળ વધે એ પ્રકારની વાતચીત થઈ છે. અધિકારી એ એને સોંપેલું કામ કરવા માટે બંધાયેલા હોય છે અને એના માટેની વ્યવસ્થાઓ પણ છે. એટલે અમારા માન્ય મેયરશ્રી કે બાકીના જે જવાબદાર પદાધિકારીઓ છે એમના સુધી એ વાત પહોંચે અને એમના માધ્યમથી જે કંઈ કરવા યોગ્ય કામો હોય એ થાય, એના માટેની સૂચના કે કામો થાય એ પ્રકારની દિશામાં ચોક્કસ. નિષ્ક્રિયતા સક્રિયતા એ તો દરેકની પોતાની વ્યવસ્થાના ઉપર આધારિત હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે સક્રિયતાથી કાર્યકર્તાએ કામ કરવું જોઈએ અને એ જ રીતે ચૂંટાયેલા પ્રતિનિધિએ પણ પોતાના વિસ્તારના વિકાસ માટે અને શહેરના વિકાસ માટે કામ કરવું જોઈએ. એ વાતો સમયાંતરે થતી હોય છે અને જે કોર્પોરેટરો ક્યાંક તમને એવું લાગતું હોય કે થોડા ઘણા નિષ્ક્રિય છે તો એ સક્રિયતાથી કામ કરે એના માટેની વાત પણ થઈ છે.